આજરોજ આગામી જે ગણેશ વિસર્જનનો તહેવાર છે, ગણેશ ઉત્સવનો તહેવાર છે, એ દરમિયાન મૂર્તિઓની સ્થાપના વખતે કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનો અમલ થાય, લોકો જાહેરનામાની જે જોગવાઈઓ છે, શરતો છે એનાથી માહિતગાર થાય, એના માટે એક આયોજક મંડળ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મૂર્તિની સાઇઝ, વિસર્જન સ્થળ બાબતે લોકોને સમજૂત કરેલ છે અને તમામ ગણેશ મંડળ અને આયોજકોએ સહકાર આપવાની પણ ખાતરી આપેલી છે. આજે ડીવાયએસપી સાહેબ દ્વારા લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે, લોકોને ખોટું ટ્રાફિકમાં અડચણ ના થાય અને જે આપણો ધાર્મિક તહેવાર છે શ્રદ્ધાપૂર્વક દરેક લોકો ઉજવી શકે એના માટે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, એમાં ઓલમોસ્ટ તાલુકાના તમામ વહીવટીતંત્ર અને મોટાભાગના આયોજક મંડળો જોઈન થયેલ છે.
જી, કયા કયા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે અને વિસર્જન સ્થળ કયા કયા છે?
માટીની નાની મૂર્તિઓ માટે મીંઢોળા નદીના ઓવારે જે મંગલ મૂર્તિ વગેરેનું વિસર્જન થાય છે, તે સિવાય આપણું જે સરભોણ તળાવ છે અને ભુવાસણ તળાવ છે ત્યાં તંત્ર દ્વારા વિસર્જન માટેની ક્રેન સહિત લાઇટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવશે.
ગણેશ વિસર્જન અ, અનુસંધાને આજની મિટિંગ રાખવામાં આવેલી. એમાં મહેરબાન એસડીએમ સાહેબ તથા નગરપાલિકાના પ્રમુખશ્રી, અ, નગરપાલિકાના કર્મચારીઓ, રેવન્યુ તંત્રના કર્મચારીઓ અને પોલીસ તંત્ર સાથે અ, ખુલ્લા મંચની ચર્ચા વિચારણા કરવામાં આવી. એમાં પબ્લિકને પડતી અગવડતાના મુદ્દા ખાસ ધ્યાને લેવામાં આવ્યા અને અમારા તરફથી એવો ખાસ આગ્રહ રાખવામાં આવ્યો કે ભાઈ, મહેરબાન કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તેનું અ, સંપૂર્ણપણે અમલ થાય અને અ, ખાસ નગરજનોને અમે વિનંતી કરી છે કે અ, આગ્રહ અમારો માટીની મૂર્તિનો છે તો માટીની મૂર્તિનો જ ઉપયોગ કરે અને જે મૂર્તિની હાઇટ નક્કી કરવામાં આવેલ છે તેટલા જ હાઇટની મૂર્તિ રાખે અને અન્ય પ્રજાજનોને અ, અગવડતા ન થાય તેવી રીતે સ્થાપના કરવામાં આવે, તેવી રીતે પંડાલ રાખવામાં આવે. એમના પબ્લિક તરફથી જે મુદ્દા હતા એ પાંચેક મુદ્દા અલગ અલગ હતા કે જ્યારે રસ્તા બંધ થાય છે ત્યારે અ, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને સાથે રાખવા, જેથી કરીને એમને ખ્યાલ હોય કે ભાઈ, આ રસ્તો બંધ કરવાથી અહીંયા આટલી અગવડતા પડશે, આટલી, અને એ મુદ્દો એમનો આવકાર્ય છે અને એ પ્રમાણે અમે વ્યવસ્થા પણ કરશું. અને જ્યારે રસ્તા જે રસ્તા બ્લોક કરવામાં આવશે ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા વોર્ડ વાઇઝના સભ્યો અમે અ, સાથે રાખશું. અ, બીજું કે મેઇન રોડ છે, જે સેન્સિટિવ રસ્તો છે, એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એમાં અ, એક જાહેરનામું છે કે ભાઈ, સં- સંવેદનશીલ અ, રસ્તે મૂર્તિઓ નહીં આવે. નહીં આવવા પાછળનું કારણ એ છે કે જ્યારે સ્થાપના સમયે છે એક સાથે મૂર્તિઓ આવતી નથી, અલગ અલગ આવે છે. કોઈ આજે સ્થાપના કરશે, કોઈ કાલે સ્થાપના કરશે, એટલે એ રસ્તો ચોક્કસપણે બંધ રહેશે. પણ જ્યારે વિસર્જન સમયે એ રસ્તો ખુલ્લો હોય છે અને વિસર્જન સમયે સંપૂર્ણ સહકાર આપવામાં આવશે. એક મુદ્દો એમનો એવો પણ હતો કે જ્યારે અ, અ, ચાર પાંચ મૂર્તિઓ એક સાથે આવે છે તો વધારે પડતી ભીડ થઈ જાય છે અને રસ્તા બ્લોક થઈ જાય છે. ચોક્કસપણે એક રસ્તો ખુલ્લો રાખશું અને એક રસ્તા પર એમને ચલાવશું, જેના કારણે અ, મૂર્તિઓ લાવવામાં પણ એમને અગવડતા નહીં રહે અને આમ જનતાને પણ અગવડતા નહીં રહે. મોટાભાગના મુદ્દાઓ આવરી લીધેલા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે દર વખતની જેમ આ વખતે પણ અ, તમામના સહકારથી બહુ સારી રીતે આ ઉત્સવને અમે પાર પાડશું અને લો એન્ડ ઓર્ડર જે છે, કાયદો અને વ્યવસ્થાની સંપૂર્ણપણે અ, પોલીસ અ, તૈયારી છે, અ, તંત્રની ટોટલ તૈયારી છે અને બાકી જે કંઈ સગવડતા કરવાની છે એ પણ રેવન્યુ તંત્રની તમામ તૈયારીઓ છે.